નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના ઐતિહાસિક સુરસાગર તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું, સાથે નાગરિકો માટે વોકવે બનાવવામાં આવ્યો, પરંતુ આ સુરસાગર તળાવમાં દર વર્ષે માછલીઓ મરી જાય. Vadodara મહાનગરપાલિકા દ્વારા ઓક્સિજન પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે, પરંતુ તે કાર્યરત નથી, જેના કારણે લાખો માછલી મરી જાય છે અને સુરસાગરની આજુબાજુ પ્રદૂષિત હવા ફેલાય છે, આરોગ્ય સાથે પણ જીવલેણ ચેડા કરે છે. 2 દિવસથી માછલીઓ મરી ગઈ છે અને બહાર કાઢવા પર Vadodara મહાનગરપાલિકા તૈયાર નથી. ત્યારે આજરોજ સામાજિક કાર્યકર અતુલ ગામેચી અને મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા Vadodara મહાનગરપાલિકાને જગાડવાનો પ્રયાસ કરાયો અને Vadodara મહાનગરપાલિકાને મહેન્દ્રસિંહ રાઠોડે આડે હાથ લીધા હતા અને માંડવીની પણ ચિંતા કરી હતી.
આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ Vadodara શહેર માટે સારી નિશાની નથી, કારણ કે Vadodara શહેર સંસ્કારી એટલા માટે છે કે સૌથી પહેલાં આધ્યાત્મિક છે. આ આધ્યાત્મિક નગરી છે, સંસ્કારી નગરી છે, શૈક્ષણિક નગરી છે, દરેક ક્ષેત્રે આગળ છે. દુઃખ વાત એવું છે, જેવી રીતે કોઈ પણ સ્ત્રીનું આભૂષણ એના ઘરેણાં હોય છે ને, એવી રીતે કોઈ પણ તળાવનું આભૂષણ એના જળચર હોય છે. અને આ સુરસાગર તળાવ, આજે મારી ઉંમર 53 વર્ષની છે, મને યાદ છે કે જ્યારે હું મારા માતા પિતા સાથે જ્યારે આવતો હતો અને રવાના લાડુ અમે નાખતા હતા, હજારોની સંખ્યામાં માછલીઓ તૂટી પડતી હતી. અને આજે તમે જુઓ Vadodara ની હાલત નવીનીકરણના કારણે, અને જ્યારે રોજ આરતી થતી હોય શિવજીની, શિવજીની સવારી અહીંયા આવતી હોય, અને જ્યારે Vadodara ના મોટા મોટા મહાનુભાવો ડીંગો મારતા હોય અને આ તળાવના નામે, આ શિવજીના નામે વોટ ઉઘરાવતા હોય, અને સૌને ખબર છે કે મચ્છીનો મૃત્યુ આંક મરવાનું કારણ જ્યારે 40 ડિગ્રીની ઉપર ટેમ્પરેચર જાય એટલે બંધિયાર પ્રાણી, એટલે બંધિયાર પાણી, એટલે કે જે તળાવો છે એ પાણીમાંથી ઓક્સિજનની માત્રા ઘટવા માંગે. ગાયકવાડ સાહેબે અહીં ગાડી તે ટાઈમે ફુવારા લગાયા હતા. બચપનમાં મેં સુરસાગરમાં ફુવારા જોયા છે. એ ફુવારા ક્યાં ગયા? તો આ લોકોએ જે આટલા હજારો કરોડ જે મારા સુરસાગર પાછળ નવીનીકરણના નામે બ્યુટિફિકેશનના કારણે વાપરી લીધા, તો એ લોકોને સહેજ પણ શરમ નથી આવતી, દયા નથી આવતી? અને મને એ નવાઈ લાગે કે મારું Vadodara શહેર સૌથી જાગૃત, જેની આખી ભારત નોંધ લેતું હોય, અને આજે એ લોકો ચૂપ છે. આ જુઓ તમે રોજે રોજ મચ્છી, આ આજે બી તમે જુઓ તો મારે માત્ર Vadodara ની શહેરને એટલું કહેવાનું, જનતાને એટલું કહેવાનું કે આપણે જો પોતે Vadodara ની સ્વયં કાળજી નહીં રાખીએ ને, તો આ તો મારા માનનીય આદરણીય મોદીજીના ફોટા નીચે અને ઝંડા નીચે જીતેલા લોકો છે. આ લોકોને Vadodara ની નથી પડી. હવે ઇલેક્શનના ગણતરીના મહિનાઓ રહ્યા છે, એટલે આ લોકો પાવડા મારવામાં રહ્યા છે. કશું બી કરીને 6250 કરોડ વાપરવાના ફિરાકમાં છે, એમાં ભ્રષ્ટાચાર કરવાના ફિરાકમાં છે. માટે Vadodara હવે જાગો. અને હવે આ લોકો જ્યારે કોર્પોરેશન ઇલેક્શનમાં જ્યારે પ્રચારમાં આવે ત્યારે આપણે જે ગણપતિનો અને નવરાત્રનો પ્રસાદ છે એ લોકોને પ્રસાદ આપી અને આ સવાલના જવાબ આપણે કરવાના છે. અને તમે જુઓ, માંડવીની જે પ્રમાણે દશા થઈ છે, તો હું સમગ્ર Vadodara ને કહેવા માંગુ છું, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જઈને જોઈ આવજો, માંડવી એ Vadodara શહેરની નાક છે. આપણા સંસ્કારી જનોનું નાક ત્યાં છે અને કુદરત આપણને વોર્નિંગ આપી રહી છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આજે આપણી નાક તૂટી રહી છે. માટે જાગો Vadodara. આવતીકાલે મુખ્યમંત્રી આવી રહ્યા છે. આપણે મુખ્યમંત્રીને અપીલ કરો કે મુખ્યમંત્રી સાહેબ, અમારા માંડવી પધારો તો ખરા અને અમારા Vadodara ની નાક તો તમે જુઓ. જે તમે કીધું હતું કે Vadodara મારું પાછળ કેમ, હવે તમે જે બોલેલા સંકેત તો આવીને જોઈ જાઓ, તો હું તમને માનું કે તમે મારા સાચા અને મૃદુ મુખ્યમંત્રી છો.